જનતાને સુરક્ષાનો વિશ્વાસ અપાવવા ઉમેદવારોના અનોખા પ્રચાર. પરંતુ બોટાદ નગરપાલિકા વોર્ડ નંબર ચારના અપક્ષ ઉમેદવારે અનોખો પ્રચાર કર્યો. અપક્ષ ઉમેદવારે ઉમંગ ડાબીએ ચૂંટણી ચિહ્ન હેલ્મેટની પસંદગી કરી. ઉમંગ ડાબી વોટરોને આકર્ષવા હેલ્મેટ પહેરી ડોર ટુ ડોર પ્રચાર કર્યો. ઉમંગ ડાબી ચૂંટણી પ્રચારની સાથે લોકોને હેલ્મેટના મહત્વ વિશે પણ જાગૃત કરે છે. હેલ્મેટ એ માનવ જીવનની સુરક્ષા માટે અત્યંત મહત્વપૂર્ણ છે, ત્યારે પોતાનો જીવ બચાવવા તેને ફરજિયાત પહેરવું જોઈએ. સરકારી કચેરીઓમાં પણ હેલ્મેટ પહેરીને જ પ્રવેશ કરવાનો નિયમ છે. નિયમનું કારણ લોકોની સલામતી છે.
મારું નિશાન હેલ્મેટ છે. હેલ્મેટ રાખવાનું એક જ કારણ કે તમે અત્યારે જોઈ શકો છો કે પોલીસ અધિક્ષક દ્વારા ઝુંબેશ ચલાવવામાં આવી આવી રહેલી છે, જેમાં હેલ્મેટ પહેરવું ફરજિયાત છે અને સરકાર દ્વારા પણ આજ રોજ એવું નક્કી કરવામાં આવેલું છે કે હેલ્મેટ ફરજિયાત પહેરીને કર્મચારીએ કામે આવવું, જેના માટે સમાજમાં સારો સંદેશો પહોંચે એના લીધે અમે હેલ્મેટ નિશાન રાખેલું છે. અન્ય કોઈ નિશાન મને એવું લાગ્યું નહીં કે જેનાથી હું સમાજને સારો સંદેશ આપી શકું. અવારનવાર અત્યારે તમે જોઈ શકો છો, રોડ એક્સિડન્ટના બહુ બધા કેસ બને છે, એમાં મોસ્ટ ઓફ ઇન્જરી હેડમાં થાય છે, જેના લીધે મેં હેડ હેલ્મેટનું નિશાન રાખેલું છે, જેનાથી તમે સમાજને સારો સંદેશ પહોંચાડી શકો.